નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારી ખેતીની જમીનનું જે માપ છે તેની અંદર જ્યારે રીસર્વે કરવામાં આવ્યું ત્યારે જૂના જે નકલ છે તે પ્રમાણે મારા ખેતરનું માપ ઓછું છે, પરંતુ જ્યારે રીસર્વે થયું ત્યારે જે કુલ ટોટલ માપ છે તેની અંદર વધારો થયેલો છે. તો હવે મારે એ જે ખેતીની જમીન છે તેનું વેચાણ કરવું છે, તો કયા માપ પ્રમાણે મારે એ ખેતીની જમીનનું વેચાણ કરવું જોઈએ? તો દર્શક મિત્રો, ચાલો આજે આપણા આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જેટલા પણ ખેડૂત મિત્રનું જે રીસર્વે થયું છે, pramolgeshan થયું છે, એ પ્રમોલગેશનની અંદર અત્યારે આપણે જોઈ જ રહ્યા છે કે ઘણા બધા ખેડૂત મિત્રોને એ જે pramolgeshan દરમિયાન ઘણી તકલીફો વેઠવાની આવે છે, કારણ કે ક્યારેક ટેકનિકલ ખામી હોય છે તો ક્યારેક જે સર્વેયર હોય છે તેમના દ્વારા પણ કોઈ પ્રકારની ભૂલ રહી ગઈ હોય છે. તો આની અંદર કબજા ફેરની પણ સમસ્યા આવી છે અને આ રીતની માપણીની પણ સમસ્યા આવેલી છે. તો જો તમારી ખેતીની જમીનની અંદર વર્ષોથી pramolgeshan થયું હોય તો pramolgeshan જે પહેલાં સૌથી પહેલાં થયું હોય એ પ્રમાણેનો તમારો અત્યાર સુધીનો 7/12નો ઉતારો હોય તો એ પ્રમાણેની તમારી જે પણ જમીન છે તો એનું જે માપ છે, તો જો તમારું ફરીથી જ્યારે pramolgeshan થાય છે અને તેની અંદર વધારો થાય છે, તો આવા સંજોગો દરમિયાન જો ખરેખરમાં તમારી જમીનની અંદર દર્શક મિત્રો જે માપણી થઈ અને એની અંદર જો તમારી જમીનની અંદર વધારે માપ હોય તો એ માપણી તમારે ચકાસણી કરવી જોઈએ. જો ખરેખર ઘણા ખેડૂત મિત્રોને એવું પણ બન્યું છે કે વર્ષોથી જે 7/12ની અંદર દર્શાવવામાં આવ્યું હતું તે પ્રમાણેની જે એમની ખેતીની જમીન હતી એ નવા રીસર્વે પ્રમાણે એની અંદર વધારો થયો છે, કારણ કે આધુનિક ટેકનિકલ રીતે જે માપણી થઈ છે તેની અંદર જે પણ ખેડૂત મિત્રોનું જે જમીનના જે અમુક શેડાનો ભાગ હોય કે જે થોડુંક વધારે પડતો એમની માપણીની બહાર હોય તો એ રીતના જે તમારી ખેતીની જમીન છે તેની અંદર માપની અંદર વધારો પણ થઈ શકે છે કે જે નવું pramolgeshan થયું તે મુજબ. પરંતુ અહીંયા આગળ આ જે પ્રશ્ન છે તેની અંદર એમણે ખેતીની જમીન વેચી દેવી છે, તો વેચવા માટે તમારે એ જે પ્રમોલગેશનનો તમારે નવા રીસર્વે પ્રમાણે માપણીમાં વધારો થયો છે તો એની તમારે ચકાસણી કરવી પડે. તો તમારે એક અરજી આપવાની હોય છે તાલુકાની ઓફિસની અંદર કે આ જે રીસર્વે થયો એટલે કે pramolgeshan થયું તેની અંદર તમારી જે ખેતીની જમીનની અંદર જે વધારો થયો છે માપણીમાં એ ખરેખરમાં વધારો છે કે પછી ભૂલ છે. જો દર્શક મિત્રો, ખાલી માત્ર ભૂલ હોય તો એ વર્ષો પછી પણ એની અંદર સુધારો થઈ શકે. તો જ્યારે તમે એની જે માપણી છે તે પ્રમાણેના તમે તમારી જે ખેતીની જમીન છે તેનું વેચાણ કરી દો છો અને તેના જે તે કિંમત પણ લઈ લો છો, તો પાછળથી જો એ જમીન તમે અત્યારે વધારો થયો છે તે પ્રમાણેની વેચાણ કરી હોય તો પાછળથી એ જમીનની અંદર જે તમારું મૂળ માપ હતું તે પ્રમાણેની એ જમીનનું માપણી દ્વારા એટલું માપ આપવામાં આવે તો બાકીના પછી આગળ જતાં તકરાર ઊભી થાય છે, કારણ કે બાકીની જમીનના પૈસા તમારે પછી પાર્ટીને પરત કરવા પડે. તેના કરતાં તમારે જે તે અરજી છે, અરજી તમે તાલુકા લેવલે જે પણ ઓફિસર હોય છે અથવા ડીઆઈઆરની જે કચેરી છે કે જેમના દ્વારા pramolgeshan કરવામાં આવ્યું હતું ત્યાં આગળ પણ તમે તત્કાલ જે તપાસ છે તેના આધારે જે તે રિપોર્ટ આપવા માટેની અરજી કરી શકો છો કે અમારે આ જે pramolgeshan છે એના અંદર જે અમારું માપ વધીને આવ્યું છે એ રિયલીમાં વધ્યું છે કે પછી એની અંદર કોઈ પણ ભૂલ છે. તો જો તમને એવું કહેવામાં આવે કે ના, રિયલીમાં તમારું માપ આટલું જ હતું, પરંતુ કોઈ કારણસર એ પહેલાંની જે તમારે pramolgeshan થઈ હશે વર્ષો પહેલાં, તે સમયે એની અંદર માપ ઓછું હતું, એટલે અત્યારે જે માપ છે એ લીગલી છે અને એટલું જ તમારું ખેતરનું જે માપ છે એ આવે છે. તો તમારે કેવું સુનિશ્ચિત થઈને એની અંદર તમારે આગળની કાર્યવાહી જે વેચાણ દસ્તાવેજ છે એ કરી શકો. પરંતુ જો એની અંદર એવો કોઈ પણ પ્રકારનો નિર્ણય ન આવે કે તમને એવો કોઈ પણ નિર્ણય ન મળે કે જે pramolgeshan થયું તેની અંદર ખેતરનું જે માપ છે એનો વધારો થયો એ લીગલી છે કે નથી, કે કોઈ એની અંદર ભૂલ છે. એનું કારણ એ છે કે જો તમને વેચાણ દસ્તાવેજ થઈ ગયા પછી તમે જે તે કાર્યવાહી ફરીથી પાછી થાય અને એ જે જમીનનો વધારો બોલે છે એ ફરી પાછો એટલું કટ ઓફ થાય તો તમારે પછી મુશ્કેલીમાં તમે મુકાઈ શકો છો. એટલા માટે દર્શક મિત્રો, એની અંદરથી તમારે જો તમે જે તે પાર્ટીની સાથે વેચાણ દસ્તાવેજ કરો છો તેમને પણ તમે એવું સંપૂર્ણપણે જાણકારી આપીને પછી વેચાણ દસ્તાવેજ કરો, પણ તેમ છતાં પણ એ ભવિષ્યની તકરાર ઉપજાવી શકે છે કે કાલ ઉઠીને એવું કહી શકે કે આ જમીન અમે ખરીદેલી છે તો અમે હવે નથી આપવા માંગતા. તો એ બધી સમસ્યાનું સમાધાન માત્ર એક જ છે કે તમે તમારી ખેતીની જમીનને વેચતા પહેલાં એનું તમારે પ્રમોલગેશનનું જે તે માહિતી છે એ ચોક્કસપણે તમારે મેળવી લેવી જોઈએ કે એ બરાબર છે કે એની અંદર ભૂલ છે. અને જો તમે જે તમારી જૂની સર્વે નંબરની અંદર જે જૂના તમારા જે પણ રેકોર્ડ્સ છે અને જૂનું તમારું જે માપ છે તે પ્રમાણે જો તમે વેચાણ દસ્તાવેજ કરવા જાઓ તો જે વધેલું માપ છે તેની અંદર તમે ખોટ ખાશો. એટલા માટે કોઈપણ તમારી ખેતીની જમીનની અંદર દરેક khedut મિત્રોને હું કહું છું કે તમારી જે પણ ખેતીની જમીનની અંદર જો વધારો થયો હોય તો પણ તમારે તેની એક વખત ચકાસણી કરી લેવી જોઈએ કે ખરેખરની અંદર વધારો થયેલો છે કે નથી થયેલો. જો ભૂલ હોય તો એ તમને એવું કહેવામાં આવી શકે કે તમે સુધારા માટેની અરજી કેમ નથી કરી. એટલા માટે જો તમે જાતે જ ખેડતા હો તો ભવિષ્યની અંદર ફરી pramolgeshan થાય અને એવું પણ સાબિત થાય કે આ જે pramolgeshan થયું હતું તેની અંદર કોઈપણ પ્રકારની ત્રુટિ રહી ગઈ છે, ખામી રહી ગઈ છે, તો એ ખામીને દૂર કરવા માટે તે લોકો ફરી જે તે તમારું ખેતર છે તેનું સર્વે કરીને તમને જે તે પ્રમાણેનું તમારું માપ છે એ આપી દેશે. પરંતુ જ્યારે વેચાણ દસ્તાવેજની વાત આવે તેવા સંજોગો દરમિયાન તમારે સૌથી પહેલાં તમારી ખેતીની જમીનનું ફરી તમે માપણી કરાવો અને તેનો જે તે માપણીનો જે તે તમારો નકશો છે, સીટ છે, એ તમારે લઈને અને ત્યારબાદ જ તમે આગળની કાર્યવાહી કરી શકો છો. તો દર્શક મિત્રો, આ જ રીતના ઇન્ફોર્મેટિવ વિડીયો હું મારા વિડીયોના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરું છું. તો જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને તમારા કોઈ પણ મિત્ર હોય, એમને કોઈ સમસ્યા હોય તો આ રીતના એમના સપોર્ટેબલ થાય તે માટે મારી ચેનલને શેર કરજો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.